કામ કરી શકો નહીં, પણ એ કર્યા પછી કદાચ તમારા દીકરી દીકરામાં ચોપડા ખૂટતા દાડે એને પૂરા પાડશે.
અત્યારે દાદાનું પ્રવચન ચાલુ થઈ ગયું છે. અમે લેટ પહોંચ્યા કારણ કે ટ્રાફિક અને વરસાદ નડ્યો અમને. અહીંયા ભોળાદમાં વરસાદ નથી, પણ હું તમને ખાંભીના દર્શન કરાવીશ.
ઘણા તો એવું કે અહીં બે વાર આવ્યો તો કે મારે 50 લાખ દેવું છે, તો કે મારે ભરી દેવું ભાઈ, હું બે વાર આવ્યો છું.
અને અત્યારે દાદાના પ્રવચન ચાલે છે, તો આપણે એ દર્શન કરીશું દાદાના.
હવે ગામડી પાસે ગયા કે નહીં થતા મને પૂછ્યું કે મારું કામ દાદાએ ના કર્યું. હવે ત્યાં લઈને તું ત્રણ પછી મેં ઊભો જ નથી થયો. સમજાય ને? એટલે આપણે ખાડો ખોદ્યો છે તો આપણે પૂરો કરવાનો, પણ એની માટે કર્મ કરવું જરૂરી છે. અને જો આજ કદાચ નાભીથી ઘણા એમ કહેતા હોય, ક્યાં છે ઘણા કે અમને બહુ વિશ્વાસ છે, બહુ ભરોસો છે, શ્રદ્ધા છે. શ્રદ્ધામાં વિશ્વાસમાં ફેર છે ભાઈ. આ મારું બનાવેલું હો, ક્યાંય લખેલું નથી. અને તમને મજા આવે તો જ લઈ જજો, નકર પાછું મૂકતા જજો આના જગ્યામાં. કે શ્રદ્ધા વિશ્વાસ શું છે? તો એક ડુંગરા ઉપર આ દાદા જેવું મંદિર હતું. આ મારી બનાવેલી વાર્તા છે, ક્યાંય ઉલ્લેખ નથી આનો. આમાંથી ઘણું શીખવા મળશે. અને આ સભા વહેલી કરી છે એટલે સમજાવું, નકર મારી પાસે ટાઈમ નથી. કે એક ડુંગરા ઉપર દાદા જેવું સરસ મજાનું મંદિર હતું અને મારી તમારી જેવો એક શ્રદ્ધાળુ હતો. એ ડુંગર ઉપર દાદાના દર્શન કરવા જતો હતો અને એક દિવસ ત્યાંથી દર્શન કરીને વળતો હતો અને પથ્થરની ઠેસ આવી એટલે રગડતો રગડતો પર્વત ઉપરથી નીચે પડતો હતો, નીચે ખાઈ હતી.
મિત્રો, લાઈક કરજો જરૂર.
અને ભગવાનના દાદાને પ્રાર્થના કરી કે દાદા તારી ઉપર મને બહુ શ્રદ્ધા છે, મને બચાવી લેજે.
બધા મિત્રોને કહીએ છીએ નમ્ર વિનંતી કે લાઈક અવશ્ય કરજો અને કયા ગામથી છે એ પણ કહેજો.
અને રગડતા રગડતા એક જૂનું ઝાડનું મૂળિયું એના હાથમાં આવી ગયું. બધા ધ્યાનથી સાંભળો છો કે નથી સાંભળતા? આને હવે ઘણા ઊંઘતા હોય કે નવરાશ મળી ઊંઘી લો. ઘણા કથામાં સહીને હુવા જતા હોય, તમે જોજો. આપણને એમ થાય કે આવડા રોજ ઠેલ્લું લઈને કથા લેવા, કથા સાંભળવા નહીં, હુવા જ જતા હોય. એટલે રગડતા રગડતા એના હાથમાં એક મૂળિયું આવી ગયું, એટલે એ બચી ગયો, પણ લટકી રહ્યો, કારણ કે મૂળિયું જો તૂટે કે મૂકે તો નીચે ખાય હતી. એટલે એને હવે ડરતો હતો, અંદર શ્રદ્ધા હતી. એને ફરીથી પ્રાર્થના કરી, કારણ કે માણસનું મન રહ્યું ને એ ચંચળ છે.
બે લેતો આવજે, બે લાવજે, બે છત્રી
તમે જોજો કે તમે જ્યારે માળા કરવા બે આવો ને તો તમારું મગજ રહ્યું ને એ મંદિરમાં નહીં, ગોવા કે દીવ દમણ બાજુ જતું રહે છે તરત.
વ્હાઈટ નો.
આ બંધાણી છે, એને લાગુ પડે. થાય છે ને? કાં તો કે આપણે 5 વર્ષ ખાંડ કર્યા હોય એ દેખાવા માંડે આપણને, જોજો. કાં તો કોકને હારી હોટલમાં ખાધું હોય એ દેખાવા માંડે, ભૂખ લાગવા માંડે. એટલે ભગવાનનું નામ લેવું એ આસાન નથી ભાઈ. એ તો જે એ લીટે હાલતો હોય ને એને ખબર પડે ચમનો થાય. ખાલી ખાલી આંખો બંધ કરીને બેહાય.
મિત્રો, એટલો વરસાદ હોવાને કારણે તોય પણ ઘણા અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે.
એટલે મૂળિયું હાથમાં આવી ગયું, પણ માણસનું મન ચંચળ છે. એટલે ક્ષણિક માટે વિચાર આવ્યો કે કદાચ દાદા ઉપર મને શ્રદ્ધા હતી, મને કદાચ દાદાએ બચાવ્યો છે, મૂળિયું હાથમાં આવી ગયું.
આ બધા માટે એક લાઈક અવશ્ય કરજો.
પણ માણસનું મન એ ચંચળ છે ને, તો એક બાજુ બીજું મન રહ્યું, માણસના બે મન છે. જોજો કે એક મન સારું કહેતું હોય, બીજું મન રહ્યું ને નપાવટ જ વિચાર આપતું હોય. એટલે બીજા મને એ ગ્રંથિ આપી કે આ તો કદાચ મારા ભાગ હોય ને તો એ મૂળિયું હાથમાં આવી ગયું હોય. પણ હલવાયેલો હતો એટલે ભગવાનનો જય જયકાર તો કરવો જ પડે. એવું તો ક્યાં નહીં હું મારા હાથે બચી ગયો. એટલે લટકેલો રહ્યો ને ભગવાનને કીધું કે ભાઈ તારી ઉપર શ્રદ્ધા હતી અને હું બચી ગયો. એટલે ફરીથી પ્રાર્થના કરી એને. એટલે વાત આવી હવે વિશ્વાસની, શ્રદ્ધા પૂરી થઈ, વાત આવી વિશ્વાસની. એટલે ભગવાનને પાછો એના મગજમાં સંકેત આપ્યો કે તમ તાર મૂળિયું મૂકી દે, તું નીચે પડીશ હું તને કઈ નહીં થવા દઉં. સંભળાય છે આગળવાળાને? તો બોલ્યો દાઢી હલાવો, હાથ ના બોલો, મને એમ ખબર પડે કે દૂધ બગોણામાં પડે છે. એટલે વાત આવી વિશ્વાસની. એને કીધું, ભગવાનને કીધું કે તમે દાદાએ હાચા, ભગવાનની જગ્યા તુલના એ છો, મને તમારી ઉપર વિશ્વાસ એ છે, પણ મૂળિયું તો હું નહીં મૂકું કે કદાચ તમે ના આવ્યા હોય તો. સમજાય ને? એટલે તમે જો ખરેખર દાદા હોય તો લાંબો હાથ કરીને તમે મને ઉપર લઈ લો, બાકી હું મૂળિયું મૂકવાનો નથી. એમ એવું છે, આપણેથી મૂળિયા મુકાતા નથી. આ આવીને જો મૂળિયા મૂકી દો ને તો મારો ઠાકર તમને મારો હાથ મૂકે જ નહીં કોઈ દાડો. આ વાતનો મર્મ આ છે, સમજી ગયા ને? કે આપણને એમ થાય છે કે ચા જોરાઈ લેવી. જો જોરાએ કોઈ પૈસાના દરડા કરતું હોય, તમારી પાસે 500 ને 1000 રૂપિયા પાટ માંડવાના હેના લેતો હોય, લે કોઈ મફતમાં કોઈના ઘરે કામ કરવા આયા? અને મારું એક જણ સાબિત કરી દો.
મિત્રો, લાઈક અવશ્ય કરજો.
આ જાહેરમાં ક્યારે બોલાય? કે કોઈનું ના લીધું હોય તો બોલાય. ટેકનોલોજી વાળો યુગ છે, બધા જાણતા હોય. અને કઈ ના જાણતા મારા ગામ વાળા કે માપ મારો એમ ક્યાંક ના કે ખોટું કર્યું જ નથી આપણે ભાઈ. અને જ્યાં લગીન ઠાકરની મરજી છે ત્યાં લગીન અહીં રોકાવાનું, નકર આપણા ઝંડા જોડે લઈને ગમે ત્યાં ધૂણો ધકાઈ દઈશું. આપણે કઈ જે કરવા આવ્યો છું એ તો કરવાનું જ છે ભાઈ. પણ જો તમને કદાચ સાનિધ્ય આવું મળી ગયું છે તો દર બદર જ્યાં ત્યાં ભટકો છો ને એ બંધ કરી દો. તમારું જે જૂનું છે એ મૂકીને ઘણાય તમને એવું કહે છે કે તમારા મઢમાં માતાજી નથી, તમારી કુળદેવીનું કંઈક કહેવાનું છે, તમારો પરમાત્મા તમારી ઉપર રાજી નથી. તો આજ હું એવું કબૂલ કરું છું કે તમે આ જગ્યામાં બેઠા છો ને આ સાનિધ્યમાં પ્રસાદી લીધી છે ને, તો કદાચ કોઈક મંદિર જવાનું તમારું પુણ્ય થતું હશે, અથવા તો તમારા ઘડિયાની કગર તમારા મઠે પાકી હશે, કંઈક સાચું ખોટું કદાચ એક મસ્તક નમાયું હોય છે ને એ પોઈન્ટ ભેગું થયું હોય ને તો આ સાનિધ્યમાં આવી શકો, બાકી આ જગ્યામાં બધાથી ના આવે.
મિત્રો, જે નવા જોડાયા છે એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હમણાં જ દાદાની ખાંભીના પણ દર્શન કરાવીશ તમને.
અહીં બધાથી ના આવી શકાય ભાઈ. આમાં ઘણા એવા તમે કોણ તો કોલેજ ચાલીને ઊભો કરો, 3 મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો ભાઈ. બોલો, 2 દાડા મારે પૈસાની જોગવાઈ નથી કરીને રાખી છે ને આજ આયા છે, એવાય બેઠા છે. પણ મેં હવે શું છે, દાદાને કીધું બોલવું નથી, જે કઈ એવડાય હોપીને જાય, થોડો ધક્કો તું મારીને બાકી કઈ ઘટતું હોય ને તો આંખો બંધ કરીને તારું સ્મરણ કરું છું, બાકી અહીં આવે એ ખાલી હાથ ના જવો જોઈએ.
મિત્રો, અવાજ આવે છે ને બધાને?
એટલે નક્કી તમારે કરવાનું, ડાફોળિયા ક્યાં મારવા, મૂર્તિ સામું તમારો આત્મા રહ્યો ને આ પરમાત્મા અરે જેમ હોય ના નાકામાં દોરો ફરવે ને એમ તમારું ધ્યાન એક ચીત કરીને એકવાર જતા રહેજો. મારો ઠાકર એવું કહે છે, બીજો ધક્કો તમારે અહીં ના ખાવો પડે, પછીમાં દાડે તમારા પાંજોટે આવીને વાત પૂરી કરી દઉં ભલા. હવે આપણને એમ કે મને જો ભગવાન બતાવો તો ભગવાન એક જ છે, સૂર્યનારાયણ. હવે દાડો ઉગે ને અડધો કલાક એક ધાર્યું સામું જોઈ શકજો, જોવાય તો જો આપણે એનું તેજ ના જોઈ શકતા ભોળાનાથનું ક્યાં જોઈ શકવાનું? એટલે લાયકાત વગરનું હવે હું પછી દવામાં નપાસ હોય ને હું એમ કહું મને તલાટી બનાવી દો, એમ થઈ જવાય? આપણી લાયકાત છે એટલું ભગવાન પાસે મગાય. અને કદાચ કહેવાય કે દીકરી દીકરાને હારા સંસ્કાર આપજે, સમજાય ને, કે જેથી કરીને આપણે ઘટપણમાં ગોથા ના ખાવા પડે. અને હું તો બેને બેઠા છે ને કહું છું કે જે કઈ કદાચ ઘરમાં કદાચ ઘરડું માવતર હોય, આપણા ઘરે એક નાનું બાળક હોય ને એવું જ વર્તન એનું થઈ જાય ઉંમર થાય એટલે. એટલે આપણે એને પાડોશમાં જઈને એના અવગુણ ના ગાવા, આપણે એવું સમજી લેવાનું કે આપણા ઘરમાં બે બાળક છે, એકને નહીં બેને સહન કરવાના. અને થોડુંક વેઠી લેજો, જો કદાચ તમારું વૃદ્ધ અવસ્થા આવે ને, મારો ઠાકર એવું કહે છે કે તમારા બે બાવડા ઝાલીને જો તમારી પ્રજા તમારું ઘડપણ પાર ના કરાવે ને તો મારે ભૂવાપણી બંધ કરી દેવાનું. એટલે માણસ રહ્યો ને સ્વાર્થી છે. પેલા જો જ્યાં હોય ને તો કે આખા કુટુંબનું ભલું થાય. એમાં જો કોઈક ભુવા ભગત એમ કહે ને કે કુટુંબને નહીં થાય ભાઈ એક ઘરનું હું કહી દઉં તો કે આ તો મારું એકનું જ રાખો, કુટુંબને મૂકો દિહાળી. ક્યાં છે ને પાછા ઘરમાં એમ કે ભાઈ તમારા ભાઈઓ ન માનતા હું એમનું નહીં કરું, તમારે એકનું કરો, સારું હાલો કે એમને જવા દો. અને મરવાનો વારો આવે ને, જો ઘરમાં કદાચ હાફ નીકળ્યો હોય ને તો ગમે એવા છોકરા વાલા હોય તો એ દોટ મૂકીને બહાર નીકળી જાય, નીકળે ને. એટલે આટલો જીવ સ્વાર્થી છે. નોટિસ આપણે કરવાનું છે. સમજાય જીવ કેટલા ને આ ના હાથ ઊંચો કર્યો એમને ના સમજાણું? સારું, વાંધો નહીં. હવે પછી જેનો વારો ન આવ્યો એનો જોર આવવાનું કેટલા છે? હાથ ઊંચો કરજો. આટલું ભાષણ આપ્યું તોય ભલામણ એની એ દાંડે કરવી. જોરાએ કશું થતું નથી ભાઈ. કરતો હરતો નારાયણ છે. ગમે એવું કદાચ દુઃખ હોય ને, આજ આ બહેનો બેઠા છે, કદાચ તમે ગમે એવા નવા કપડાં પહેરે, આ એક ઉદાહરણ આપો, અને મારી પોતાની પ્રોડક્ટ છે, ક્યાંય લખેલું નથી, આપણે કોઈની કોપી ન મારતા, પણ તમારા કપડાં કદાચ આજ આ ડાળવાળા છે કે ધૂળવાળા છે, તો હવારમાં ઘરે જઈને એ ધોકા મારે તો શું લુગડા ફાડી નાખવા મારે છે? ચમ
મિત્રો, લાઈક કરજો.
ધોવા એ તો મને ખબર છે, પણ અંદરથી શું કાઢવા? એમ જો પરમાત્મા કદાચ આપણને દુઃખ આપતો હોય ને, તો આપણું કુટુંબ, આપણો ગામ, આપણા ભયું એ આપણામાં રેલો મેલ કાઢતો હોય. ખબર પડે આપણે નબળો ટાઈમ આવે ને, સારો ટાઈમ હોય તો ઘણા કે જોજો કે જરૂર પડે તો તમને મને અડધી રાતે હોંકારો આપજો, ભાઈ ફોન સ્વિચ ઓફ કરીને હુઈ જાય. કરે ને? અને એક આ તો અમે તમે બધા તમે જો કે આ અમારી ઉંમર થોડી છે, આ તો દાદાની પ્રેરણા છે, દાદાની મરજી તાર થાય. બાકી આ જે કોઈ બેઠા ને એના ઘરે 10 મહેમાન આવે ને અને એક દાડો રોકાય તો બીજે દી તમને કંટાળો આવે કે આવડા હવારમાં જતા રહે સારું થાય છે કે નથી થતું? તો અમારો દાડો ઉગે ને 10,000 માણા પ્રસાદી લે સાહેબ, કોઈ દાડો અમારું મોઢું ન બગડ્યું કે ગમે તારા આવ્યો હોય ને તો હું પેલા જ કહું છું કે ભાઈ અમને જમાડી લેજો. કોઈ દી એમ એવું કીધું કે અત્યારે વેળા વગરના હું કામ હાલ્યા હોય તો આટલું તો શીખો ભલામણા
બધી સોમવાર તોડાઈ દે.
કે કર્મો હારા કરશો ને તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી. પરમાત્માને હાકળ ખખડાઈને આપવા આવવું પડે ભાઈ. આ મારો પોતાનું ઉદાહરણ આપું છું, સમજાય? બાકી લીંબુ મરચા નાળિયેર ને મને એ જ ન સમજાવતું. ઘણા આમાં આવે ને તાર વચ્ચે મારા અહીં 5-10 તોરણ કોક મૂકી ગયું કે મેં આ દાદા માનતા માની હતી કામ થઈ જાય 5 નાળિયેરના તોરણમાં. હવે નાળિયેરની ઉત્પત્તિ કરવા વાળો પરમાત્મા છે. દરિયાના કિનારે સમજો કે ખારો, આખો ખારો પાટ જ કહેવાય. ત્યાં એટલી 10-15 ફૂટ નાળિયેરી, એની ઉપર એ ફળ અને એમાં મીઠું પાણી, અને એ પણ આપણે 20 રૂપિયાનું ખરીદીને ભગવાનને એ જ આપી તો એને ને એને બનાવ્યું, ડાયરેક્ટ એમાંથી નાળિયેરનું પાણી ના પી લે, ત્યાં આપણું કામ કરે. પરમાત્મા તો આપણને જ્ઞાન કરાવે છે ભાઈ. અને ક્યારે અહીં આવો ને તો કોઈ પ્રસાદી, શ્રીફળ, નાળિયેર, ચુંદડી, સાફા, તલવાર કઈ ના લાવતા. કદાચ પાડોશમાં કોઈ ગરીબ માણસ હોય ને એને એક ટાઈમ ખવડાવી દેજો, મારો ઠાકર કે તમારો આ દીવો પહોંચી ગયો છે.
કઈ જરૂર ન કે નાનો માણસ રહ્યો ને એનું બાવડો મોટો માણસ ચાલશે ને તો ગરીબે જતા વાર નહીં.
મિત્રો, બધાને જય દાદા, જય સુરાપુરા દાદા.
તો આપણને શું છે કે આંખમાં પીળ્યો છે. ઘણા હું તો સાંભળું હોય, ઘણા બોલતા હોય, કોકના ઘરે મદદરૂપ થયા હોય તો કે હું ના હોત ને તો આના લગ્ન ના થાત.
નવા હોય સબસ્ક્રાઈબ કરજો અને બધાને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર.
આવું તમે સાંભળ્યું છે. તો તું તાર બાપા લગ્નમાં ક્યાં હતો? તોય પૈણ્યા. એ પૈણ્યા કે ના પૈણ્યા? એટલે આપણને માણસને નિમિત્ત બનાવ્યો પરમાત્માએ. આ કશું હોય ન કરી શકતો કે બધું જે કંઈ કરવા મોકલ્યા છે ને, તમે જુઓ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા પોતે, તો આ જો એનો જન્મ ક્યાં થયો? જેલમાં. અને મોટું થવા ક્યાં જવું પડ્યું? નકર કૃષ્ણ ભગવાન અલોપ થઈને ના જતા રહત કહો. પણ જે કરવું પડતું હતું એ કરવું પડ્યું. કે રામ અવતારમાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામને જુઓ કે અયોધ્યા નગરી જ્યાં દશરથ રાજા જે ચક્રવર્તી રાજા કહેવાય એના ઘરે રાજકુમાર તરીકે જન્મ લીધો, તો એ આખું જીવન વનમાં ગયું. જ્યું કે ના જ્યું? તો તમને ને મને ઘડીક દુઃખ આવે તો એમાં હું ફેર પડી જાય ભલા માણસ. તો ઘણા મને અહીંયા આવીને એમ કે હવે અમારે જીવાય એવું જ ન, દવા પી લેવાની એમ અહીંથી જઈને. તો એ પૂછવા હાટું અહીં ધક્કો કરાય, પી લેવાય ભલા માણસ. આવા માઈક આંગલા જેટલા ઓછા થાય એટલા ધરતી ઉપર. કે ભગવાન એમ કહે છે કે અંત છેલ્લો શ્વાસ હોય ને તમારો ત્યાં લગીન તમારો પ્રયાસ છોડતા નહીં. ગમે એવું કદાચ પથ્થર જેટલું કઠોર કદાચ તમારું દુઃખ હોય ને તોય તમારો જો સાચો પરિશ્રમ હોય તો એ ફાડીને મારે વળતર આપવા આવવું પડે છે ભાઈ. એટલે હવે સમયનો અભાવ છે, થોડી વાર અમને બેહાડ દો, 10 જ મિનિટ છે, બે જાઓ. સમયનો અભાવ છે, ફરીવાર કદાચ આવશો તો ફરીથી સભા કદાચ સંબોધતા હશો, તમને આગળ જે કંઈ દાદા પીરસશે એનો તમને સૂચના આપશું. જે કંઈ સૂચના આપી છે એને અનુસરવાનું કે આ અમે કોઈને બાધા ન આપતા. જે બે અગરબત્તી કરો ને એ એક તમારી આસ્થા છે, અને એ આસ્થા કે નાનામાં નાનો માણા હોય ને પેલું 100 ગ્રામ તેલ બગાડવું એની કરતા બે અગરબત્તી, અને એ તો હોય તો, બાકી ના હોય ને તો નાભીનો નાદ કરજો. મારો ઠાકર એવું કહે છે કે વગડે બેઠા હોય તો હું આવીશ ભાઈ. એટલે સમયનો અભાવ છે, પણ જેની દયાથી, જેની પરમ કૃપાથી, જેના આશીર્વાદ છે ને તો આ સાનિધ્ય ઊભું છે. અને લાખો, હું તો એમ કહું છું, આ છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 1.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. તો કાલે સવાર કદાચ અમારું મોત આવશે ને તો અમને અફસોસ નહીં થાય. કેમ કે 1.5 લાખ પરિવાર તો બચાવીને જવી છે ને આ ધરતી ઉપર કંઈક કરીને જવી છે. એટલે તમે આટલું નક્કી કરજો. અને હું તો કહું કઈ ના સુધારી શકો ને તો પોતે આ ખાટિયા પીવો એ બંધ કરી દેજો.
તો ગામને સુધાર્યા બરોબર જ છે. સમજાય? આમાં કેટલા મૂકીને આવશે? હાથ ઊંચો કરો. અહીંથી જ્યાં પે કેટલા દારૂ મૂકી દેશે? હજુ મોહ નથી જતો, બોલો. પછી 5 વર્ષ પછી આયા જ લઈને આવવા પડશે, લીવર ને કિડની બધું જતું રહ્યું છે.
મિત્રો, દાદા કહે છે કે આમાંથી કેટલા લોકો દારૂ મૂકવાના છે અહીંયાથી ગયા પછી, દાદા એમ કહે છે.
પછી તેથી તમારે જીવવું હોય છે, જીવવાની વેળા નહીં રહી હોય એવા લાવ જ છે. કારણ કે આજ આ લીમડાનું ઝાડ છે, લીલું છમ છે, પણ રોજ તમે એની ઉપર એસિડ નાખશો તો એ હુકાશે કે નહીં હુકાય?
મિત્રો, લાઈક કરજો બધા.
એમ તમે આ એસિડ તમારા શરીરમાં રેડશો તો શરીર હુકાશે કે નહીં હુકાય?
હમણાં જ હું તમને હવે દાદાના ખાંભીના દર્શન કરાવીશ.
નક્કી તમારે કરવાનું. અમારા બાપાનું કઈ લૂંટાવાનું નથી. 20 વીઘા તમારા બાપાની તમે ઓછી કરશો, અમારે ક્યાં અહીંયા વાઢવા આવવું છે? સમજાય? એટલે જે કઈ તમને સૂચના આપે હોય એમ અનુસરવાનું છે. હમણાં બધી વ્યવસ્થા ઊભી થાય, વરસાદનું વાતાવરણ છે, કદાચ તમને મનમાં એવું હોય કે કદાચ તમારો સમય બગાડીને અહીં ના આવતા, પણ જો તમારે મહિને દોઢ મહિને રજા મળતી હોય ને તમને તમારું મન રાજીપો હોય તો પરાણે નહીં. કારણ કે આ આયેલું બાતલ મારો ઠાકર હવની નોંધ રાખે.
તો મિત્રો, હવે આપણે દાદાના ખાંભીના દર્શન કરવા જઈશું.
ગમે એ હોય ને 2 વર્ષે મારી સામે આવે ને તોય હું એને કહું છું કે 2 વર્ષ મેં તમને આ જ કીધું હતું, કોઈ not paying નથી રાખતો. એમ તમારી નોંધ કરાવજો, કદાચ હું હોય કે ના હોય, અને કાલ આ જગતમાં હું હશું કે નહીં હોય એ તો રહેવાનું છે, તમારું આયેલું હોય ખાલી નહીં જાય, એ હું વિશ્વાસ સાથે કહું છું.
આજે હું ઘણા સમય પછી આવી છું, કારણ કે હું બીમાર થઈ ગઈ હતી અને હવે અત્યારે દાદાની દયાથી સારું છે, એટલે આજે હું ભોળાદ આવી છું.
પણ ખોટી જગ્યાએ ના ફસાતા કે આ પૈસા માંગે છે ને આ મફતમાં સેવા કરતા રોજ આ સેવા કરવા જજો, હું ના નથી પાડતો.
તો સૌ પહેલાં તો આપણે દાદાના દર્શન કરી લઈએ. જય દાદા.
પણ તમને એમ કે ને આ વાળવાના આટલા પૈસા થશે ને આ વિધિના આ થશે ને, એવી જગ્યામાં ભટકતા નહીં.
તો મિત્રો, જે લોકોએ દાદાના દર્શન નથી કર્યા એ લોકો દાદાના દર્શન કરી લેજો.
ઘણા તો એવા દાખલા મારી સામે આવે છે જે બોલાય એવું નથી જાહેર.
જય સુરાપુરા દાદા.
સમજાય ને? હા, કારણ કે હું માનું છું હશે ભૂત પલિત બધું હશે, તો આ જગ્યામાં જે કઈ બેઠા છે ને એને પૂછજો કે કોઈ દાડો મેં મંત્ર જાપ હું નથી જાણતો, પણ ગમે એવું કદાચ હઠીલું ભૂત પલિત હોય કે ના હોય હું જ નથી જાણતો, મારો ઠાકર જાણે. પણ ઓટલા ઉપર બેહાડો ને એટલે 15મી મિનિટે આ જગ્યામાંથી એને નીકળી જવું પડે. આ મારો ભરોસો બોલે છે. કોઈ મંત્ર જાપ નહીં, કોઈના વાળ નહીં ઝાલવાના, કોઈને કહેવાનું નહીં નીકળ ફલાણું ઢીમચું આ તે બેઠો છે પરમાત્મા. જો તમારી એની દ્રષ્ટિ એક થાય ને, કદાચ ગમે એવું જો તમારી અંદર ઉતારેલું હોય તો એના જગ્યામાં આ ખોળિયું ખાલી કરીને નીકળી જવું પડે. એટલે.
લઈને હાલવું છે. પછી તમને બસતા બંધાવવાનો શોખ હોય તો બાંધજો, ઘરે નાળિયેર ટીંગાડજો, લીંબુ મરચા બાંધજો. તો એ લીંબુ તો લારી લઈને હું કામ વેચવા નીકળ્યો? ઘરે તોરણ બાંધીને એ જ ના છૂટી થઈ જાય. હા, પણ આપણે અંધશ્રદ્ધામાં જવું છે. પછી આટલું એટલું અમે કહેવી છે ને તોય સુધારો નહીં આવે. કારણ કે હું જેટલું કંઈ ભણ્યો ને ત્યાં ભણવામાં એવું આવતું કે સાયન્સ રહ્યું ને, આપણું સાયન્સ એવું કહેતું કે હજારો વર્ષમાં માણસ રહ્યો ને એ વાનર હતો. આવું સાયન્સ કહે છે. આમાં બધાએ સાંભળ્યું છે, સાંભળ્યું હોય ને? અને હમણાં એ મારું પ્રવચન પૂરું થશે ને એટલે માણસ સુધરતો સુધરતો આ પહોંચ્યો એવો આપણી અંદાજ એવું કહે છે. પણ હમણાં મારું પ્રવચન પૂરું થશે ને એટલે એમના લખાણો જોજો, રેલિંગો ટપશે. ત્યાં મને એવું થાય કે પૂંછડા નીકળી ગયા, બાકી લખણ એના એ જ છે.
મિત્રો, લાઈક કરજો, શેર કરજો. આ લિંક તમે તમારા રિલેટિવને પણ મોકલી શકો છો,
એટલે જાજામાં થોડું બોલ્યો, સમજી જજો. સમજી ગયા ને કે આપણે એ કોઈ લખણ ન કરવાના, શોર્ટકટ મારવાનો નથી.
જે ઘરે બેઠા દર્શન કરે. જે નવા છે સબસ્ક્રાઈબ કરજો.
10 મિનિટ વહેલું મોડું. અને આપણે કોઈ પુરુષ હોય તો એને બહેનોના વિભાગમાં જવાનું નથી. આ કોઈ પણ સમાજની કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આ જગ્યામાં આવે એટલે એ અમારી બેન દીકરી છે. અને એ અહીંથી નીકળે ત્યાં લગીને અમારી ફરજમાં આવે છે કે એની મર્યાદા જાળવવી. કેમ કે કોકની લાજ ઢાંકવા હાટુ અમારા બાપાએ લોહી રેડ દીધું છે, તો અમારે તો જીવતા રહીને મર્યાદા હાચવવાની. બાકી આ આવીને જે દ્રષ્ટિનું પાપ કરશો ને તો 20 વર્ષે તમારે ઘરે એ જ બનવાનું છે.
જય સુરાપુરા દાદા, જય દાદા.
લખવું હોય તો લખી રાખજો. સમજાઈ ગયું ભાઈ? એટલે જે કઈ જેની દયા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું, ભગવાને જો બે હાથ આપ્યા હોય તો આપણે બધાએ બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપતા જજો, પુણ્ય થાય તો તમે લઈ જજો. કરો ભલા માણા આગળ બેસીને દાંડે કરો. બોલો સુરાપુરા દાદાની,
દાદાની જય
કુળદેવી માત કી.
જય.
હવે 2 મિનિટ હાથ નીચે કરજો કે આ કુળદેવીની જય કેમ બોલાય? વિગતવાર હવે મોડા ભેગું મોડું કે આજ કદાચ આ બહેનો બેઠા છે ને, એમાં કદાચ રૂમની અંદર કોઈ કે ઘોડિયામાં પોતાનું જો બાળક હુવડાવ્યું હોય, પેલા ભાઈ હાથ લઈ લો ઘડી, દુઃખ છે હા,
ખૂબ ખૂબ આભાર. ભક્તિ અમૃત તમારો આભાર માને છે કે તમે અમારી માટે સારી કમેન્ટો લખો છો.
કે કદાચ કોઈક બેને કદાચ જો ઘોડિયામાં બાળક હુવડાયા હોય અને પોતાનું બાળક અહીંયા રોતું હોય, તો આ બધા બહેનો બેઠા એમાંથી એ બેન પ્રવચન સાંભળશે કે એમનું બાળકને લેવા દોડશે?
જવાબ તો આપો.
મિત્રો, દર સોમવારે રાત્રે અમે ભક્તિ અમૃતમાં લાઈવ આવે છે.
તો જ્યાં તમે જોવરાવા જાઓ ને ત્યાં તમને એમ કે તમારી આ માતા નથી, તમારી કુળદેવી આ નથી, આ નથી, તો આટલી બધા તરત કેમ કહીને ખબર પડી જાય કે આ મારા બાળકનો અવાજ છે?
ભોળાદથી live દર્શન અમે બતાવીએ છીએ. આ વિડીયો તમે તમારા રિલેટિવને પણ શેર કરો, જે અહીંના જે ખાંભી છે, વીર રાજાજી, વીર તેજાજી દાદાની ખાંભી, એમના દર્શન ઘરે બેઠા કરી શકે.
આ જયમાં હું તમને ભેગું કરું, નકર ઘણાય બેઠા છે. આમાંથી કોઈક બોલે કે આરોપણ સુપડા છે, એટલે બસવાળા તરત ખબર પડી જશે કે અમારો ડ્રાઈવર બોલ્યો ઇકો વાળો.
જે બીમાર વ્યક્તિ છે એ લોકો માટે ખાસ.
ક્યાં ને ચમ કે અવાજ જાણીતો છે. એટલે એમ કદાચ તમને કોઈ એમ કહેતું હોય ને કે મઢમાં કુળદેવી નથી, તો કોઈની મગરવાળી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની જગદંબા અંબાજી હોય, કોઈની આદ્ય શક્તિ હોય, કદાચ કોઈક મેલડીને માનતું હોય, 9 લાખ ઢોબડિયાળી હોય, 64 જોગણી હોય, તો કુળદેવીની એટલે જય બોલાવું છું કે એને આ દાદાના સાનિધ્યમાં આ ધજા નીચે એને યાદ કરાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી આ જગતમાં ભૂલા ના પડી જાય.
તો મિત્રો, અત્યારે હવે ખાંભીના દર્શન કરી લીધા, હજી દાદાનું પ્રવચન ચાલે છે, તો આપણે ત્યાં જઈશું.
અને જ્યાં કઈ તું હોય એના ઘડિયાથી કોઈ પાપ થયું હોય, તારો અવસર પ્રસંગ બગાડ્યો હોય, અથવા એના ભુવાનું કોઈ અપમાન કર્યું હોય, 1 કરોડ ગુના હોય, પણ આ દાદાની સાક્ષી એને તારું સ્મરણ કરાવું છું. અને જ્યાં હોય 25 દાડે એના સપનામાં જઈને એવું કહેજો કે હું તમારી માતા છું.
મિત્રો, વરસાદ હોવા છતાંય પણ અત્યારે ઘણા ખરા એટલે ખાસા લોકો આવ્યા છે ભોળાદ
હવે કોક આપણને હું ગોતવા આવતો, કોક આપણને હું ગોતે, એવી જય બોલાવજો.
અને દાદાનું પ્રવચન સાંભળે છે.
કારણ કે જન જોજો ક્યાંક આંદોલન કરવા 5 જણા ગયા ને આપણે અહીંયા હોબાળો કરી કોઈ ના સાંભળે, પણ 5-6 જણા હોય તરત અમલ આવવાની નહીં ઉપર. એ મારા આટલા બેઠા છે ને, જેટલા 5-10 હજાર માણસ એક હારે જય બોલાવજો. ગમે આ કુલદેવી આપણી હોય, આવવું જ પડે આપણી પાસે. આ એની જય બોલાવું છું. એટલે ફરીથી હાથ ઊંચા કરવાના છે. બોલો કુલદેવી માત કી,
માત કી જય,
દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી.
જય જય જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ જેટલી મેં જય બોલાવી ને એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે.
મિત્રો, દર સોમવારે અમે હોઈએ છીએ અને મંગળવારે બપોરે પણ અમે કરાવીએ છીએ, પણ સોમવારે વધારે, સોમવારે રાત્રે અમે લાઈવ દાનભા બાપુનું પ્રવચન અને ખાંભીના દર્શન અમે અવશ્ય કરાવીએ છીએ.
અને જો નાભીના નાદથી જય બોલાવી છે ને, તો હું એવું કહું છું કે 25મા દાડે આજ તમે આયા છો ને, એમાં ફેર પડવો જોઈએ, પડવો જોઈએ, પડવો જ જોઈએ. જે કોઈ તમારો દુઃખ દર્દ, જે કઈ વ્યાધિ છે, જોવડાવવાની ગ્રંથિ કાઢી નાખજો.
મિત્રો, અમે સોમવારની રાત અને મંગળવારે સવારના, પણ મંગળવારે કદાચ ક્યારેક ના આવી શકે, પણ સોમવારે રાત્રે તો અમે લાઈવ આવીએ જ છીએ ભક્તિ અમૃત ઉપર.
અને એકવાર જતા પહેલા ઓટલે જઈને તમારું જે કંઈ નડતરનું વસ્તુ છે ને એ અહીંયા મૂકતા જજો અને એને કહેજો કે હવે જગતમાં ક્યાંય ભટકવું નથી.
એટલે મિત્રો, દર સોમવારે ભક્તિ અમૃત ઉપર લાઈવ અમે આવીએ જ છીએ.
અને આ છેલ્લો આત્મવિશ્વાસ તારા પગમાં મૂકી.
જઈ છે. અને હું ભરોસા સાથે કહું છું કે જો તમારો વિશ્વાસ ના ડગે અને 25મા દાડે જો મારો ઠાકર પાંજોતે આવીને વાત પૂરી ના કરે ને તો મારી મિની ઓળખાણ નથી આવતી. એટલે જેમ સૂચના આપે એને અનુસરવાનું છે, કોઈએ ધક્કામુક્કી કરવાની નથી. અને બહેનો નહીં, આ તો એક ખાલી રમૂજની વાત છે કે આપણે ધ્યાન નહીં આલવાનું કે ભાઈ લાલિયાના પપ્પા બેન કરવા જ્યાં નહીં, એ આયા આયા છે તમારે જોવાનું. સમજાઈ ગયું ને? હા, એમ પાણી પીવા જ્યાં નહીં, આપણે ધ્યાન રાખ્યું હોત તો એ પેલું પાણી પીતું જ ના હોય. એટલે આપણે હાથ મૂકી દેવાનો રામ ભરોસે. હાલો, હવે થોડી વાર 2 મિનિટ ઉભા રહેજો, એક અગત્યની સૂચના જવા વાળાને તો કોઈ રોકવાના નથી. કે બીજું કે જે બીમારીથી પીડિત છે, ઘણા બીમારી, બ્લડ કેન્સર વગેરે વગેરે, અને મેન કે થેલેસીમિયા જેવી, કોઈને કિડની ફેલ છે કે જેને 15 દિવસે 20 દિવસે બ્લડ બદલવું પડે, એવી આપણી પાસે એક કોઈનો કોઈ પૈસો નથી લેતી એવી રેડ ક્રોસ આપણી પાસે બ્લડ બેંક છે કે જે બે ત્રણ દિવસ આ પોતાની સેવા આપે છે. અને અસંખ્ય બીમાર લોકોને કે એમને જ્યાં ત્યાં લોહી માટે જવું ના પડે. અને ઘણા લોકોને થેલેસીમિયાના જે પીડિત ગરીબ ઘરના ઘણા હોય કે જેને લોહી લાવવાનો તાકાત ના હોય ને એનું લોહી મેચ ના થતું હોય, તો અહીં જે કંઈ તમને કદાચ જો શરીર સક્ષમ હોય અને જો તમારો આત્મા રાજી હોય તો જ કે કોઈ આ લોહી રહ્યું ને એ તમારા લોહીના 4 ટીપા કોકને જીવનદાન આપશે. સમજાય? આ પછી મન માને તો જ. પણ એવું ના કહેતા બાપુ એમને 2 ટાઈમ ને 1 ટાઈમ નાસ્તો કરાવીને લોહી લઈ લીધું. અને ખાસ કરીને હમણાં બંધાણી તો 3-4 મહિના ના ચાલતા ભાઈ. આજે દારૂ બંધ કરવા આવ્યા છો ને એ ના હાલતા, કારણ કે જો તમારું કોકને સડાઈ દીધું તો એ બાટલીએ સડી જશે. એટલે આપણે બંધ થઈ જાય પછી હાલજો. સમજાઈ ગયું? એટલે જે કઈ જો શરીર તંદુરસ્ત હોય, જેની મરજી હોય કે અસંખ્ય થેલેસીમિયાના બાળકો અહીં ઘણીવાર મુલાકાતે દાદાના દર્શને લાવે છે કે આપણા જે કઈ 15, 20, 25, આમ તો 3 દિવસની 150 જેવી લોહીની બેગો થાય છે અને અસંખ્ય માણસને જીવન.